નમસ્કાર દોસ્તો, આપણે આ વિડીયોમાં જોઈશું Palli કયા કયા ચોકે ફરીને અને મંદિરે કેટલા વાગે આવશે એ પણ જોઈશું દોસ્તો. તો આ Palli બાર વાગે નીકળશે અને સત્યાવીસ ચોક ફરીને સવારે સાત વાગે મંદિરે આવશે દોસ્તો. અને દોસ્તો, આ ગામમાં એવું કહેવાય છે કે Palli નીકળે ત્યારે ઘીની નદીઓ વહે છે, તો આપણે એ પણ બતાવીશું કેવી ઘીની નદીઓ વહે છે. તો દોસ્તો, પૂરા વિડીયોમાં બનાવી રહેજો અને આખો વીડિયો જોજો, જોવાનું ભૂલતા નહીં દોસ્તો. તો આપણે એ પણ વીડિયો ઘીની નદીઓ કેવી વહે છે એ પણ આપણે બતાવીશું દોસ્તો. અને દોસ્તો, આપણે આગલા પાર્ટ વનમાં બતાવી ચૂક્યા છે એનો ઇતિહાસ, પલ્લીનો ઇતિહાસ વિશે પણ બતાવીશું કે પલ્લીનું શું મહત્ત્વ છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવીશું દોસ્તો. અને આ વીડિયો પૂરો જોવાનું ભૂલતા નહીં દોસ્તો.
અને મિત્રો, દ્વાપર યુગમાં પાંડવો જ્યારે ગુપ્તવાસમાં જતા હતા ત્યારે ગુપ્તવાસમાં જતા પહેલા આ જ વરકડીના ઝાડ પાસે તેમના અસ્ત્ર અને શસ્ત્ર છુપાવ્યા હતા અને માતાજીને પોતે પ્રાર્થના કરી હતી કે તેમના અસ્ત્ર અને શસ્ત્રની રક્ષા કરજો. અને ત્યાર પછી પાંડવો અહીંથી જ ગુપ્તવાસની શરૂઆત કરી હતી. અને મિત્રો, પછી ગુપ્તવાસ પૂરો કર્યા પછી પાંડવો વિરાટનગર એટલે કે હાલનું જે ધોળકા છે ત્યાંથી આ સ્થાન ઉપર પુનઃ પધારે છે. આ સ્થાનક પર આવી તે વરખડીના ઝાડ પાસે જે અસ્ત્રો અને શસ્ત્રો છુપાયા હતા તે મેળવી માતાજીની પૂજા અર્ચના કરી પંચબલી મહાયજ્ઞ કરે છે. પંચબલી મહાયજ્ઞ કરી માતાજીની Palli બનાવી અને પંચદીપ Palli બનાવી આ સ્થાનક ઉપર મૂકે છે. એ જ પંચદીપ પલ્લીના પ્રતીક રૂપે Palli બનાવવામાં આવે છે. અને પછી મિત્રો, મહાભારત યુદ્ધમાં વિજય મેળવી પાંડવો શ્રી કૃષ્ણ ભગવાન સાથે અહીં રૂપાલ ગામમાં આવે છે. અને મિત્રો, રૂપાલ ગામમાં આવી એવું કહેવાય છે કે તેઓ વરદાયિની માતાજીની સોનાની Palli બનાવી હતી અને એ જ સોનાની પલ્લીનું યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારથી જ મિત્રો, મહાભારત કાળથી આ Palli યાત્રાનું આયોજન થતું આવ્યું છે.
તો મિત્રો, આ હતી બધી પૌરાણિક વાતો. હવે મિત્રો વાત કરીએ કળિયુગની, તો સિદ્ધરાજ જયસિંહ પોતાના પિતાની હત્યાનો બદલો લેવા માળવા ઉપર આક્રમણ કરવાનું નક્કી કરે છે. માળવામાં યશોવર્માનું શાસન હોય છે. આ યશોવર્માને યુદ્ધમાં પરાજિત કરી તેની હત્યા કરવા પોતે અન્ન અને જળનો ત્યાગ કરવાનું નક્કી કરે છે અને આ જ પ્રતિજ્ઞા લઈને પોતે માળવા તરફ નીકળે છે. ત્યારે રૂપાલ ગામ ખાતે વિસામો નાખે છે અને સિદ્ધરાજ જયસિંહ ભૂખ અને તરસથી પીડાતા હોય છે અને આ પીડાની અંદર ગાઢ નિદ્રામાં સૂતા હોય છે. ત્યારે માતાજી તેમના સપનામાં આવી કહે છે કે અહીં તું ઘઉંના લોટનો કિલ્લો બનાવી તેમાં અડદના લોટનું પૂતળું બનાવી તેનો વધ કરજે, તારી પ્રતિજ્ઞા પૂર્ણ થઈ માનજે. અને આમ જ આ જ પ્રતિજ્ઞા પૂર્ણ થઈ માની સિદ્ધરાજ જયસિંહ પોતે માળવા ઉપર આક્રમણ કરે છે. કહેવાય છે કે વરદાયિની માતાજીના આશીર્વાદથી સિદ્ધરાજ જયસિંહને માળવા ઉપર વિજય કરે છે. અને મિત્રો, પછી સિદ્ધરાજ જયસિંહ વરદાયિની માતાજીના આશીર્વાદથી માળવા ઉપર વિજય મેળવી પાટણ પરત પાછા ફરે છે. પછી અહીં રૂપાલ ગામમાં આવે છે અને પછી માતાજીનું નવેસરથી મંદિર બનાવી અને તેની પુનઃપ્રતિષ્ઠા કરે છે. તો મિત્રો, ઘણા મિત્રોને સવાલ થતો હશે કે Palli એટલે શું? તો મિત્રો, Palli એટલે કે માતાજી માટે ઘોડા વગરનો લાકડાનો બનાવેલો રથ. તો મિત્રો, આપણે જાણ્યું કે સૌ પ્રથમ મિત્રો પાંડવો સોનાની બનાવી હતી અને ત્યાર પછી મિત્રો સિદ્ધરાજ જયસિંહ ખીજડાના વૃક્ષના લાકડામાંથી Palli બનાવી હતી. અને મિત્રો, આ Palli યાત્રામાં ગામના તમામ વર્ણોનો સમાવેશ થાય છે, એટલે કે મિત્રો આ સર્વધર્મ સમભાવની ભાવના જોવા મળે છે અને કોમી એકતાનું પ્રતીક તમને આ Palli યાત્રામાં જોવા મળે છે. અને મિત્રો, ઘીનો અભિષેક આસો મહિનાની નવરાત્રિના નવમા નોરતે કરવામાં આવે છે. પછી દશેરાના દિવસે Palli મંદિરમાં આવી જાય છે અને પછી દશેરાથી પૂનમ સુધી ઘીનો અભિષેક ચાલે છે. અને પછી મિત્રો પૂનમના દિવસે રાત્રે માતાજીની કૃપાથી Palli જાતે જ બુઝાતી હોય છે.
હવે દોસ્તો, આપણે જોઈએ નાના નાના ભૂલકાઓ, નાના બાળકોને પણ દર્શન કરાવે છે Palli ઉપર. તમે અહીંયાથી વિડીયોમાં પણ તમે જોઈ શકો છો દોસ્તો, અને તમે પલ્લીના પણ દર્શન કરી શકો છો અને ભક્તો કેટલી ભીડ ઉમટી છે એ પણ તમે અહીંયાથી વિડીયોમાંથી તમે જોઈ શકો છો. તો દોસ્તો, વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. આપણે Palli મંદિર જશે તો સુધીનો આપણે વ્યૂ લેશું. હવે દોસ્તો, આ Palli મંદિર તરફ જાય છે, આ ચોકમાંથી મંદિર તરફ જાય છે, એનો પણ આપણે વ્યૂ બતાવીશું. અહીંયાથી બાળકોને દર્શન પણ કરાવે છે એ પણ તમે જોઈ શકો છો. ઘી ચડાવે છે એ પણ તમે અહીંયાથી જોઈ શકો છો દોસ્તો.
દોસ્તો, તમે અહીંયાથી જોઈ શકો છો કે અહીંયા નવું ઘી ઘી જોવા મળશે અને આખા રસ્તા ઉપર ઘી ઘી તમને જોવા મળશે. જ્યાં હોય ત્યાં તમને ઘી ભરતા જોવા મળતા હોય, ઘી સાફ કરતા જોવા મળતા હોય અને ઘીની રેલામ સેલ આખા રોડ ઉપર રેલામ સેલ થતી દેખ જોવા મળશે. જો તમે આ વિડીયોમાં તમે આ જોઈ શકો છો દોસ્તો. હવે દોસ્તો Palli મંદિરમાં આવી ચૂકી છે દોસ્તો. હવે હવે મંદિરમાં Palli એક સ્થાયી જગ્યા પર મૂકી દેવામાં આવશે દોસ્તો અને ઘી પૂનમ સુધી ચડાવવામાં આવશે. જેને પણ માનતા બાધા હોય એ મંદિરમાં આવીને Palli પર ચડાવી શકે છે પૂનમ સુધી. ચાલો દોસ્તો, હવે આપણે વિડીયોના થોડો વ્યૂ લઈને, મંદિરનો વ્યૂ લઈને આપણે વિડીયોને કરીશું એન્ડ. અને વિડીયો પસંદ આવે તો જય વરદાયિની માતાજી લખવાનું ભૂલતા નહીં, જય માતાજી લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં, લાઈક પણ કરી દેજો. અને દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલી ઘંટડીને પણ દબાવી દેજો. અને આવા નવા વિડીયો આપણે લાવતા રહીશું. અનેક નવા વિડીયો મળીશું, તબ તક બાય બાય. અને આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચાલો દોસ્તો, આપણે વિડીયોને એન્ડ કરીએ.
અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર જરૂર કરી દેજો. અને આ હતો rupal Palli no medo. અહીંયાથી તમે આપણી પાસે પણ જોઈ શકો છો. અહીંયાથી હવે ભાઈ ભક્તો હવે ઘર તરફ પ્રયાણ કરી ચૂક્યા છે. અહીંયાથી તમે જોઈ શકો છો દોસ્તો. તો ચાલો આપણે એસટી એસટીમાં થઈ જઈશું અને આપણને રજા આપજો. તો જય માતાજી, જય વરદાયિની માતાજી લખવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વિડીયો મળીશું, તબ તક બાય.